Junagadh C division police station વિસ્તારમાં આવતા મોતીબાગ પાસેથી એક સફેદ કલરની નંબર વગરની ઓડી ફોર વ્હીલમાં કારમાં મધુરમમાં રહેતો સુજલ પરેશભાઈ કોડિયાતર તથા તેની સાથે ઓડીમાં બેસેલ જામનગરનો રોહિત લાખાભાઈ વાઢેર, આ બંને શખ્સો
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
કેફી પીણું પીધેલ હાલતમાં હોય તેમજ તેમની પાસેથી એક ઇંગ્લિશ દારૂની બોટલ પણ મળી આવતા બંને વિરુદ્ધ પ્રોહી એક્ટ કલમ છાસઠ એક બી મુજબ કાર્યવાહી કરવામાં આવેલ. તેમજ રાજકોટનો દિવ્યેશ નટુભાઈ વકાતર તથા તેની સાથે જૂનાગઢનો જયદીપ દિનેશભાઈ કોડિયાતર એક્ટિવામાં યોગી પાર્કમાંથી મળી આવતા તેમના વિરુદ્ધ એમવી એક્ટ એકસો પંચ્યાસી તથા પ્રોહી એક્ટ છાસઠ એક બી મુજબ કાર્યવાહી કરવામાં આવેલ અને આ કાર્યવાહીમાં નેત્રમ શાખા જૂનાગઢ દ્વારા જરૂરી ટેકનિકલ યોગદાન પણ પૂરું પાડવામાં આવેલ હતું.
મારું નામ વકાતર દિવ્યેશ નટુભાઈ છે. અમે દારૂ પીને ગાડી હલાવતા હતા. આજે અમને પોલીસે પકડ્યા છે. આવી ભૂલ તમે પણ ના કરતા.
મારું નામ કોડિયાતર જયદીપ દિનેશભાઈ છે. અમે દારૂ પીને ગાડી હકાવતા હતા. આજે અમને પકડ્યા છે અહીંયા. આજ પછી તમે કોઈ ભૂલ ના કરતા અને અમે પણ નહીં કરીએ.
મારું નામ વાઢેર રોહિત લાખાભાઈ છે. અમે દારૂ પીને ગાડી હકાવતા હતા અને પોલીસે અમને પકડી લીધા. આ અમારી ભૂલ થઈ ગઈ, તમે કોઈ દી કરતા નહીં.
સુજલ પરેશભાઈ, અમે દારૂ પીને ગાડી હકાવતા હતા. આ અમને પોલીસે પકડ્યા. આ આજથી ભૂલ થઈ ગઈ અમારી, બીજી વાર તમે કોણ આવી ભૂલ ન કરતા.